નમસ્કાર વાલા મિત્રો, સરકારી નોકરીની તૈયારી કરેલા ઉમેદવારો માટે એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવ્યું છે. ગુજરાત યુનિવર્સિટીમાં સરકારી નોકરીની સુવર્ણ તક, ભરતી બે હજાર પચીસ છવ્વીસ, સૌથી વધુ જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવી છે. વહીવટી જગ્યાઓ માટેની જાહેરાત, એડમિનિસ્ટ્રેટિવ પોસ્ટ. હવે મિત્રો, ભરતીની મુખ્ય હાઇલાઇટ્સ જોઈએ તો સૌથી વધુ ચોર્યાસી જગ્યા છે જે જુનિયર ક્લાર્કની છે, આ પોસ્ટ માટે જાહેર થઈ છે. સૌથી વધુ જગ્યાઓ છે તે વિવિધ વહીવટી પદો પર છે. હવે મિત્રો, ભરતી વિશેની સત્તાવાર માહિતી આપણે જોઈએ તો મિત્રો, ભરતી સંસ્થા છે તે ગુજરાત યુનિવર્સિટી છે. જાહેરનામું ક્રમાંક છે એમ્પ્લોયમેન્ટ નોટિસ બે હજાર પચીસ છવ્વીસ. જાહેર થયાની તારીખ છે ચોવીસ બાર બે હજાર પચીસ. ભરતીનો પ્રકાર પ્રકાર છે વહીવટી જગ્યાઓ, એડમિનિસ્ટ્રેટિવ પોસ્ટ. હવે તક ચૂકશો નહીં. ઓનલાઈન અરજી માટેની મહત્ત્વની તારીખો: ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે ઓગણત્રીસ બાર બે હજાર પચીસથી, જ્યારે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે તેર એક બે હજાર છવ્વીસ. હવે ઉમેદવારોએ ગુજરાત યુનિવર્સિટીની ઓફિશિયલ વેબસાઇટ પરથી નિયત સમયગાળામાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે મિત્રો, કઈ કઈ પોસ્ટ માટે ભરતી કરવામાં આવશે તો તેનું લિસ્ટ આપેલું છે. તેમાં સૌથી પ્રથમ છે રજિસ્ટ્રાર, બીજું છે Director, Chief Account Officer, Director of Physical Education, Librarian, Press Manager, Assistant Registrar, Lady Medical Officer, University Engineer, Accounts Officer, P A to V C એટલે કે Vice Chancellor, Deputy Engineer, Technical Assistant, Field Work Assistant, Senior Pharmacist, Pharmacist, Health Centre Lab Technician, Security Officer, Compounder, laboratory laboratory Assistant, જેની બે પોસ્ટ આપવામાં આવેલી છે. જ્યારે સિનિયર ક્લાર્કની સાત જગ્યાઓ છે, જુનિયર ક્લાર્કની ચોર્યાસી, એટલે કે સૌથી વધુ જગ્યાઓ જુનિયર ક્લાર્કની છે. હવે સૌથી મોટી તક છે આ જગ્યાઓ માટેની. એમાં જે શૈક્ષણિક લાયકાત છે કોઈ પણ પ્રવાહમાં સ્નાત સ્નાતક. પગાર ધોરણ છે પ્રથમ પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર. દિવ્યાંગ ઉમેદવારો માટે એના માટે અલગથી છે ચાર જગ્યાઓ જે અનામત રાખવામાં આવી છે. તો મિત્રો, વધુ એક ઉત્તમ તક છે સિનિયર ક્લાર્ક, જેની જગ્યા છે સાત. એમાં જે શૈક્ષણિક લાયકાત છે સ્નાતક. પગાર ધોરણ છે પ્રથમ પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર. હવે નિષ્ણાંતોની સલાહ છે, એક્સપર્ટ એડવાઇસ, કે મારા અનુભવ મુજબ ફિક્સ પગાર હોવા છતાં ગુજરાત યુનિવર્સિટીની નોકરી ભવિષ્ય માટે ખૂબ જ વિશ્વસનીય અને સ્થિર અને સુરક્ષિત વિકલ્પ છે. હવે અરજી ફી કેટલી અને કેવી રીતે ચૂકવવી? તો મિત્રો, એમાં જનરલ કેટેગરી છે એ લોકોને સાતસો પચાસ છે, જ્યારે એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ આ ઉમેદવારોને છે પાંચસો રૂપિયા ભરવાના છે. ફી ફક્ત ઓનલાઈન મોડ દ્વારા જ સ્વીકારવામાં આવશે. અરજી કરતાં પહેલાં આટલું અવશ્ય ધ્યાનમાં રાખો. અરજી કરતાં પહેલાં ઓફિશિયલ નોટિફિકેશનમાં શૈક્ષણિક લાયકાત, ઉંમર અને અનુભવની વિગતો કાળજીપૂર્વક ચકાસી લેવી. જો તમે હાલમાં અન્ય કોઈ જગ્યાએ નોકરીમાં હોવ તો એનઓસી એટલે કે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ મેળવવું ફરજિયાત છે. ટ્રિપલ સી કોર્સનું પ્રમાણપત્ર નોકરી મળ્યા પછી જ પણ પાસ કરી શકાશે. હવે અરજી કરવાનો સમય છે. ગુજરાત યુનિવર્સિટીની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો અને આજે જ તમારી અરજી સબમિટ કરો. છેલ્લી તારીખ છે તેર એક બે હજાર છવ્વીસ. આ તકને હાથથી જવા દેશો નહીં. જય હિન્દ. વધુ માહિતી અને અપડેટ્સ માટે Naukri Guruji યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.